તો મિત્રો, જય ઠાકર દાદા. અત્યારે આપણા ઠાકર મંદિરે શિખર ઉપર કલર લાગી રહ્યો છે, તમે જોઈ શકો છો. જે લોકોને ટાઈમ હોય તે આજે અથવા કાલે ઠાકર મંદિરે પહોંચી જાય. અહીંયા ખાલી તમારે બેસવાનું છે અને બપોર પછી ટાઈમ મળે તો બપોર પછી ખાલી ઘડીક ઘડીક હાજરી આપો મારા વાલા, તો પણ સારું છે. અને આપણે આ સમાજનું કામ છે, આપણે જ કરવાનું છે, બીજા કોઈ મારા વાલા કરવા નહીં આવે. મિત્રો, થોડોક સાથ અને સહકાર ને થોડોક સપોર્ટ આપો, જેથી કરી આપણે મંદિરનું કામકાજ જન્માષ્ટમી પહેલાં પૂરું થઈ જાય. તો મારા વાલા, અત્યારે સમય હોય તો અત્યારે આવી જાઓ, નકર કાલે તો જરૂર આવજો જ તે બધાય. આપણે હજી એક મન ઓલાનું કામ પૂરું થયું છે અને હજી એક બાકી છે. મુખ્ય કામ જે છે તે હજી બાકી છે. જો આપણે અત્યારે કલર કામ થઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. હજી જે નાનું શિખર હતું તેનું કામકાજ થોડુંક પૂરું થવાને આરે છે અને એક મેન શિખર જે છે તે બાકી જ છે હજી.
કાલ આકલ થઈ ને ઘણો સહકાર મળ્યો. હા.
આપણે બાપુ ઊભા છે.
કેમ છે? હે?
કન્ટિન્યુ મિત્રો આપણા વિડીયોમાં બન્યા રહેજો, તમને અવનવા વીડિયો જોવા મળશે. તો આપણે આ કરમદિયા ગામનો નજારો છે, તમે જોઈ શકો છો. જો મિત્રો, આ અમારા ઠાકર દાદાનું મંદિર છે, તમે જોઈ શકો છો. તેનું કામકાજ આપણે થઈ રહ્યું છે જન્માષ્ટમી માટે. આપણે જન્માષ્ટમી એવી ધામધૂમથી મનાવવાની છે કે આજુબાજુના ગામમાં એમ થવું જોઈએ કે નહીં, કરમદિયા ગામમાં જન્માષ્ટમી ઉજવી હતી. તમે જોઈ શકો છો, આ આપણું ઠાકર મંદિર છે.
અને જો આપણો આ કાનુડો બેઠો છે. જો મિત્રો, અત્યારે એક જે નાનું ઓલું છે તે થઈ ગયું છે અને મોટું શિખર છે તે હજી બાકી છે. અને આ અમારા મંદિરનું કંઈક આવું લોકેશન છે. અને જો આ અમારા બાપુએ બે ઝાડવા લગાવ્યા છે અહીંયા, એ અમારે સેવા પૂજા બાપુની શરૂ જ હોય, મહારાજ છે. અને જો અમારે આ મંદિર છે અને આ ભાઈ એક રવિવાર છે તો સેવા કરવા આવી ગયા છે. જો આ અમારા મંદિરનો કંઈક આવો અંદરનો નજારો છે, તમે જોઈ શકો છો.
મહારાજ, ટેસ્ટ કરી શકશો? એમાં દિશા દેવાની હોય. તો અહીંયા તમે આ રેડી કરી ઉપાધિ પાણીની ઉપાધિ નહીં.
અને મિત્રો, ખાલી વિડીયો જોઈએ નહીં ચાલે, હજી હું તમને આવા કન્ટિન્યુ વિડીયા બનાવ બતાવતો રહીશ. અમારા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને મિત્રો, તમામને અહીંયા આઠમને દિવસે આવવાનું છે, ખાલી વિડીયો જોઈને નહીં ચાલે. જો અત્યારે અમારે હેમુભાઈ બારિયા શિખર ઉપર છે ને કામ કરી રહ્યા છે. એટલે મિત્રો, બધાએ ભાવિક ભક્તોને મારી ખાસ નમ્ર વિનંતી કે આજે ન આવે તો કાંઈ નહીં, કાલે ન આવે તો કાંઈ નહીં, પણ આઠમના દિવસે તો આવજો મારા વાલા. અને જે તમ તારે યથાશક્તિ પ્રમાણે ફાળો લખાવો તે આપણા મંદિરમાં જ જવાનો છે. અહીંયા કોઈ કાંઈ ઘરે નથી લઈ જવાના. ફક્ત ને ફક્ત આપણા સમાજના હિત માટે અને આપણા મંદિર માટે આપણે કંઈક કરવાનું છે. તો કન્ટિન્યુ અમારા વિડીયોમાં બનાવી રહેજો. જય ઠાકર દાદા. તો જન્માષ્ટમીમાં બધા આવજો અને અમારા તમામ વિડીયો તમને મળતા રહેશે. અને હવે હું રજા લઉં છું. અમારા વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને વિડીયો જોતા રહેજો. અને વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય માતાજી, બાપા સીતારામ, જય મોંગલમાં.